તો દહેગામ તાલુકામાં ખુલ્લેઆમ ધમધમી રહી છે દારૂની ભઠ્ઠીઓ. એબીપી અસ્મિતાના રિયાલિટી ચેકમાં દેશી દારૂની ભઠ્ઠીઓનો પર્દાફાશ. બોરીજ ગામથી પસાર થતી નદીના પટમાં દેશી દારૂના અડ્ડા છે. ગાંધીનગર જિલ્લા પોલીસે આ દ્રશ્યો જોવાના છે. આ દારૂના ભઠ્ઠા ધમધમી રહ્યા છે. પુરાવો અમે આપી દીધો, જગ્યા પણ બતાવી દીધી. શું હવે પોલીસ કાર્યવાહી કરશે? અમારા સંવાદદાતા તેજસ મહેતા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. તેજસ, આપ જે સ્થળે ઊભા છો ત્યાં ક્યાં ક્યાં દારૂના ભઠ્ઠા ધમધમી રહ્યા છે, શું સ્થિતિ છે ત્યાંની?
ધ્વનિ, ગાંધીનગરને અડીને જ બોરીજ ગામ આવેલું છે. તે બોરીજ ગામ પાસે જે નદીનો પટ છે તે નદીના પટની અંદર દારૂની જે ભઠ્ઠી છે તે અત્યારે ધમધમતી હોય તે પ્રકારની સ્થિતિ ના દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. જે દ્રશ્યોમાં જોઈ શકાય છે, દેશી દારૂ બનાવવા માટેની જે સામગ્રી છે, જે સામાન ઉપયોગમાં લેવાતો હોય છે તે અહીંયા દ્રશ્યોમાં જોઈ શકાય છે. જે દેશી દારૂ ગાળવા માટેની જે આ ભઠ્ઠી છે તે અહીંયા જોવા મળી રહી છે. સાથે જ જે વાસણો છે તે વાસણો પણ અહીંયા જોવા મળી રહ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો જે દેશી દારૂ બન્યો છે તેને છુપાવવા માટેની પણ જે જગ્યા છે તે હાલ અત્યારે અહીંયા જોવા મળી રહી છે. એટલે સીધી વાત છે કે જે દેશી દારૂ બનાવવા માટેની વસ્તુઓ હોય છે તે અહીંયા જોવા મળી રહી છે. ફટકડી, બાકીની જે વસ્તુઓ છે તે પણ અહીંયા ક્યાંક જોવા મળી રહી છે. દેશી દારૂની પોટલીઓ પણ અહીંયા જોવા મળી. એટલે અત્યારે જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, બોરીજ ગામને અડીને જ જે નદીનો પટ છે ત્યાંના આ દ્રશ્યો છે કે જ્યાં અત્યારે આ પ્રકારની જે ભઠ્ઠી છે તે જોવા મળી રહી છે. ભઠ્ઠીમાં નાખવા માટેના લાકડા પણ અહીંયા એકત્રિત કરવામાં આવ્યા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. એટલે જે રીતે ગાંધીનગરને અડીને જ આ પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે ત્યારે જિલ્લા પોલીસ પ્રશાસન તરફથી કયા પ્રકારની કાર્યવાહી કરાય છે તે મહત્વનું બની રહેશે, કારણ કે જિલ્લા પોલીસ વડાએ એ ખાતરી આપી છે કે જેમની પણ જવાબદારી હશે તમામની સામે કાર્યવાહી કરાશે. ત્યારે ગાંધીનગરને અડીને જ જ્યારે આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા હોય ત્યારે પોલીસ શું કાર્યવાહી કરશે તે મોટો સવાલ છે.
તેજસ, આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી કોઈ સ્થાનિક જોડે કોઈ વાતચીત થઈ અને જ્યારે તમે ત્યાં પહોંચ્યા ત્યારે શું સ્થિતિ હતી, કોઈ હાજર હતું ખરું?
ધ્વનિ, જે દ્રશ્યો છે તે આપને બતાવી દઈએ કે જે નદીનો પટ છે ત્યાં હાલ કોઈ અવર જવર નથી. જે રસ્તો છે બોરીજ ગામમાંથી નદીના પટમાં આવવાનો, ત્યાં પણ અત્યારે સુમસામ આખો જે વિસ્તાર છે. એટલે કે જ્યારે આ પ્રકારની કાર્યવાહી કરવાની હોય, જે ભઠ્ઠી ચલાવવાની હોય, ત્યાં મોટાભાગે જે સુમસામ વિસ્તાર છે તે પસંદ કરવામાં આવતા હોય છે, જેથી અન્ય લોકોની અવર જવર ન થાય અને જે ભઠ્ઠીની કામગીરી છે તે ચાલી શકે તે માટે અત્યારે આ પ્રકારનો જે પટ્ટો છે તે પસંદ કરવામાં આવ્યો છે. સ્થાનિક લોકો આ બાબતે શું જાણકારી ધરાવે છે તે હાલ કંઈ સ્પષ્ટતા થઈ નથી, પરંતુ હાલ અત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, નદીના પટમાં જ આ પ્રમાણેની ભઠ્ઠી સામે આવી રહી છે. જી.
તેજસ, આભાર આ જાણકારી આપવા માટે.